નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan યુટ્યુબ ચેનલમાં. મિત્રો, આજના વિડીયોમાં હવામાન વિભાગ દ્વારા આગામી 5 દિવસ સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે અને આજે કેટલાક જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરી છે. તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. યલો એલર્ટના કારણે રાજ્યમાં 2 દિવસ ગરમીનો વધુ અનુભવ કરશે. રાજ્યમાં આજે તેમજ આવતીકાલે હવામાન વિભાગ દ્વારા યલો એલર્ટ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે પશ્ચિમથી ઉત્તર તરફ પવન ફૂંકાઈ રહ્યા છે. બુધવારે રાજ્યના 8 શહેરોમાં મહત્તમ તાપમાન 40 ડિગ્રી નોંધાયું હતું. ત્યારે હવામાન વિભાગ દ્વારા રાજ્યમાં આગામી 5 દિવસ અનેક જિલ્લાઓમાં હીટવેવની આગાહી કરી છે. હવામાન વિભાગના વૈજ્ઞાનિક અભિમન્યુ ચૌહાણે જણાવ્યું હતું કે રાજ્યમાં આગામી 5 દિવસ હવામાન મુખ્યત્વે સૂકું રહેશે, તેમજ આગામી 3 દિવસ હવામાનમાં કોઈ મોટો ફેરફાર થવાની શક્યતા ખૂબ જ ઓછી છે. તેમજ ઉત્તર ગુજરાતના કેટલાક ભાગો અને અમદાવાદ અને ગાંધીનગરમાં વોર્મ નાઇટ રહેવાની શક્યતાઓ છે. હવામાન વિભાગ દ્વારા આજે અને આવતીકાલે રાજ્યમાં યલો એલર્ટ આપવામાં આવ્યું છે. હવામાન વિભાગ દ્વારા રાજ્યના કચ્છ, બનાસકાંઠા, અમદાવાદ અને રાજકોટમાં હીટવેવની આગાહી કરવામાં આવી છે. બનાસકાંઠા અને અમદાવાદમાં પણ રાતે ગરમ પવન ફૂંકાવાની શક્યતાઓ છે. આ સિવાયના તમામ જિલ્લાઓમાં તાપમાન સામાન્ય રહેશે. આજે તારીખ 29ના રોજ બનાસકાંઠા અને અમદાવાદમાં હીટવેવની ચેતવણી આપવામાં આવી છે. આજે બાકીના જિલ્લાઓમાં તાપમાન સામાન્ય રહેવાની શક્યતાઓ છે. એક માન્યતા મુજબ ઉનાળાના દિવસોમાં ટીટોડી ઈંડા મૂકે છે અને તેના ઈંડા પરથી ચોમાસાની ઋતુમાં વરસાદ કેવો અને કેટલો થશે તેની પ્રાથમિક આગાહી કરાતી હોય છે. ત્યારે હાલ સાયણ સુગર ફેક્ટરીના ફાર્મમાં ટીટોડીએ આપેલા ચારેય ઈંડા ઊભા હોય, જેના પરથી ચોમાસાના 4 મહિના સતત વરસાદ થવાનું કહેવાઈ રહ્યું છે. આ વર્ષ પણ વરસાદ સારો રહેશે તેવી આગાહી કરવામાં આવી છે. એક માન્યતા મુજબ ટીટોડી પક્ષી જેટલી ઊંચાઈ પર ઈંડા મૂકે તેટલો વધુ વરસાદ પડે. જ્યારે હવામાન વિભાગે આગાહી ચોમાસું નબળું જશે અને સૌરાષ્ટ્રમાં ઓછો વરસાદ થશે તેથી આગાહી કરી છે. ત્યારે ખેડૂતોના ખેતરમાં ટીટોડીએ ઈંડા મૂકતા સારા વરસાદની આશા સેવાઈ રહી છે. જો મિત્રો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.